તો અત્યારે જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે જોરદાર, હવે પડી જાય તો વાંધો નથી. અને ભેહું બધી છે ને આ બીડમાં જાય છે, અને બીડમાં આપણે ચારવી નથી, કેમ કે આમાં ટેકનિકલી પ્રોબ્લેમ જ છે. આમાં ખડ ભારી છે, ગાયોને બધી વાર લઈ અને આપણે બની અને ભૂરી ચરવાનું હા બંધ કરી દીધું છે. ભૂરી થોડું થોડું દેખાય ચરે છે, પણ બની દેખાતી નથી, ભાગદોડ કરતી હતી હમણાં. આપણે આમે પાણી પીવા વયા ગયા હતા, બની ગોતી લઈ, કેમ કે બાવડામાં પાણીમાં બેઠે ને તે બર કરતી બહુ. ના આ છે, અહીંયા જ છે. કેમ કે પોસ્ટ દાંડું રાખીને ઊભી છે ને ખબર ના રહી આપણે. ચરે તો છે, દેહે પાડી અંદાજો લાગે છે, અને ભૂરી સામે ચરે છે. અત્યારે ને આટલામાં જ ઘૂમરો અંદર મારા હોય નદીમાં, આગળ નથી જવા દેવી, આગળ જાય ને તો પાણી બેસી જાય, એટલે નદીમાં નથી બેહવા દીધી ક્યાંય. બપોરે પણ સીધી ઘરે બનો. હલા લઈ ખાણ ખાવા ચાલે, હાલ હાલ. નથી આવે નહીં, બાકી રખડે બધા જો એટલામાં અહીંયા. આમાં માલ જાય ને દૂધ બારી જાય હાવ, દૂધમાં એમાં તકલીફ વાળો છે. ખડ ભલે વધારે રહ્યું, પણ ખડ ઓલું છે ખારોડ, હાવ દૂધ બારી નાખે હાવ. માલ લોટ કોઈ ન થાય, નબળું પડે વધારે. ઓકે આપણે હે ને ગોરી બહુ ખાઈ, એમાં ચરવા જાય, બીજી જગ્યાએ મોઢા નાખે નહીં. હજી તનક મહિના નહીં પણ 2 મહિના 2.5 મહિના જેવું થયું વિયાણી એને, પણ દૂધ આવે ને બારી ગઈ, હા 2 લીટર આવી ગઈ. અહીંયા આવે ને ચરે, બાકી ક્યાંય ચરે નહીં, મોઢું ના નાખે. શું છે એની ખબર નથી પડતી કંઈ. ડૉક્ટરને ચેક કરાવ્યું તો ડૉક્ટર કે કાંઈ છે નહીં, નોર્મલ છે હાવ. આમાં હવે લોટકી થઈ પડી, દૂધ નથી એ રહ્યું હાવ, 2 લીટર જ આવી ગઈ. વાછડો તો મરી ગયો, પણ આપણે વાછડી હતી તૈયાર એમ જ થયું હતું એને. વી કે પછી 2-2.5 મહિને ખાંડનો પાવરો ખાઈ આવે ને, બાકી ચરે નહીં. અત્યારે જો મોઢા વાર્યું, અત્યારે તો ઊભી હોય, મોઢા જોતી હોય, કાં વેલા હોય ખાય કોક કોક. કે આ આપણે છે ને અમે ખૂટે આવવાની તૈયારી કરે છે, આંકરે છે બાકી પા. અને એક પટ્ટો પહેરાવી દીધો છે, આ ફાટા પડ્યો હતો રોડ ઉપર, વાછડા કોકને પહેરાવી નાખી દીધો હતો. આપણે કઈ રતનને પહેરાવશું હવે, કેમ કે પટ્ટો તો ઉપારો લાગતા જ, મેં કીધું ભલે ને રહ્યો રતનને પહેરાવ. પહેરાવા તો ઓલાને હતો, પણ એ મેં ગાડી નાખી આવે, કેમ કે હમણાં નવે નવા 2-3 મોડા પહેરાવ્યા હતા, દોરી કરી સારી મોડી કરી નાખી દીધી ભાઈ, ઘા કરીને પડી આવે ગમે ત્યાં.
તો આ બધી જો આપણી ભેહું પાણીમાં પડી ગઈ છે. હવે એને કાઢવાની છે ને તો અડધા છે ને આપણી પાણીમાં ઘૂમરા મારે છે. એનું કારણ છે કે રાજ છે ને ઉપર ચડી ગયો છે, બીજી ગાયો ભેગો છે. હવે ઓલો ઉમાંથી રાડ દઈએ, આ અહીંયાથી દઈએ ને એક આપણા ભાઈબંધની અહીંયા ઓળખી છે, અહીંયા રાખી છે, એ અહીંયાથી રાડ દે. એટલે આ બધા કન્ફ્યુઝ થઈ ગયા, રાધા કઈ બાજુ જવું. ને બની હવે જો ભાગી ઘરે ઊભી કરી જ રાખ તો ભાગી નીકળી. ભૂરી છે એને હવે આગળ કાઢી જવા દે, બાકી ભલે બેઠી. હવે રાજ આવે છે માથેથી આમ રાડું દેતો, બીજી ગાયો ભેગી છે. કેમ કે ભાઈ નીકળે નહીં એટલે પછી પૂરું એનું. આ કઈ રાડું દે દઈને ગોતે છે. હવે નીકળ્યા જવું, પણ આમાં અવાજ ન દો, ગમે એવી રાડ દે. જો ધડી હવે જરાક વાર ચેટું ના મૂકે. જો હવે બોલાવી, હવે સીધી વાછડા પાસે જ જાય, ક્યાંય નહીં જાય. આપણે તને કાઢીએ હવે, પાણ કમાવામાં થાય કે નીકળે નહીં, અત્યારે ગરમી વધારે છે. તો આપણે સાંજે બધી જો ભેહું છોડી લીધી છે, બધી ચકરું મારે આ બાજુ. અને બે વ્યાવાવાળી તો બે હજી કાંઈ નથી કાંઈ. જો કે હવે તૈયારી થઈ ગઈ છે પણ ફાઇનલ ન કહેવાય. એટલે બે હવે ચરે છે ભેહુંમાં ભેગ્યું. બધી ચકરું મરાવી. ભાઈ બંધ આપણે હમણાં ભાગી જાય, કેમ કે એ આગળ અમે ભેહું દેખે એટલે અહીંયા ભાગીને જાય જ છે. એટલે આમાં પાડાને ગંધ આવી જાય છે. તો આપણે ભૂરી છે ને એ છે ને જો કે ચરવાનું બંધ કરી દીધું છે, બહુ ચરતી નથી જોઈએ એવી. ને બનીની પણ એ જ હાલ છે. હવે આ વાદા ખેતીમાં આવી ગઈ છે બે. કેટલો ટાઈમ લેવો, કેમ કે આગળ પાછળ થવું જ નથી, બે ભેગું જ કીએ. હા તો મને લાગે રાતમાં વીએ જાય, ઓલી નજીક ના કહેવાય. જો કે એને ઈ જ છે, તે ચરવાનું તો ઓછું કરી નાખ્યું હોય. બપોરને પૂછે ને ભેગું ખાલી ઊંચું રાખીને ઊભી છે, એટલે આમ ભાગવાનું કરે ઊંધું. હા હા તૈયારી થઈ ગઈ. હા કે જો કે હવે એ ચરવાનું ઓછું કરી નાખે, બાકી જાય બધી ભેહું હવે આગળ. તો અત્યારે છે ને આપણે કવીને ગોતી છે બની ભેંસને, કે ફરાર થઈ ગઈ છે, ખબર નથી પડતી ક્યાંય. કેમ કે આપણે ઓલી બાઈ ભેહું ઓલા પાડાને વારવા ગયા ને આ બાજુ નીકળી ગઈ છે. ઓલી તો એક તો અહીંયા ઊભી છે ભૂરી આપણી, એ ચરવા માંડી, બીજી દેખાતી નથી. આપણે લાગે છે મિસ્ટેક ગમે બાજુ. આ બાજુ બાવડામાં ચડી ગયા ને તો ગોતવી અઘરી છે.
કેમ કે ગોતી અત્યારે પડે ફરજિયાત પડે એમ છે. ધ્યાન કરી પણ ક્યાંક નીકળી જશે. ઘરે ભાગી ગયા ને તો વાંધો નથી, બાવળામાં ક્યાંક જ બેસી ગયા ને તો ગોતવી અઘરી પડે. કેમ કે બેઠી હોય ને માલ દેખાય નહીં, એટલો કુવાડીયો થઈ પડ્યો. કુવાડી વધવા માંડે બહુ. હવે આ બાજુ જોઈએ છે બાવળામાં ઘાટું જંગલ છે, હવે જંગલમાં ગોતવી અઘરી પડે, એમાં બેસી જાય તો ખબર ન પડે માલની. અત્યારે એને જ ગોતી એક રાઉન્ડ તો મારી લીધો, પણ પાછો જાઉં કેમ કે બીજા રાઉન્ડમાં ગોત જડી ગયા તો આ બાજુ આવ્યા નહોતા. બાકી ક્યાંય બેઠી હોય ખાડા બડામાં તો દેખાય. ને આ પટમાં રખડતી હતી હમણાં, હમણાં આવી. એટલે હવે આ બાજુ ક્યાંય જોવા નથી મળતી ક્યાંય. ભેહું આગળ રાખશું ને તો ગમે એ નીકળશે. કેમ કે વીટ આવે ને એટલે ગમે એ ભાગવાનું કરે માલ, કાં પાણી કાં ઝાડું, ગમે એ ગોતી લઈએ. અગોચરમાં જઈને જ આવવાની. આમાં ક્યાંય છે નહીં. હવે આ કાંટા એવા પડ્યા છે, ગોતવી અઘરી પડે. વીહે જાય ને તો તો વાંધો ન મળે. વીહે જાય ને એમાં થોડીક તકલીફ પડી જાય. તો ઊભા ઊભા વીહે ને પાડડું બધું ખેંચાઈ જાય ને હરખેથી તો પેટ કાઢી નાખે. જે આપણે હમણાં જે ભેંસ એક સેલ કરી હતી ને એમાં એ પ્રોબ્લેમ પડી ગયો હતો. રાતે વિયાણી હતી ને ઊભા ઊભા થયું ખબર ના પડી કંઈ, એટલે પેટ કાઢવા માંડીને કોઈ દી પેટ કાઢતી નથી, તો આપણે ગોતવી પડે ફરજિયાત. હવે આ જંગલમાં ગોતવી કેમ? આપણે થાકી ગયા ગોતી ગોતી. આ ઘાટું જંગલ પડ્યું છે ને આ કુવાડિયો એવો પડ્યો છે, ખોવાઈ જાય એટલે પછી પૂરું. ધ્યાન તો રાખીને બેઠા હતા, આપણે બેહું મારવા ગયા, એટલી વારમાં તો ગાયબ થઈ ગઈ. જાય તો ક્યાંય નહીં, પણ કદી વિયાવાની પીડું હોય ને એટલે આ જંગલમાં હંતાઈ જાય ને એટલે હમણાં જડે જ નહીં માલનો વાંધો. એ આ બાજુ તો આવી નથી લાગતી. કાંઈ વરસાદ નથી ને, વરસાદ થઈ ગયો ને તો ગમે પગલાં પડ્યા ને ખબર પડી ગઈ. આ તો એ નથી કાંઈ. હવે વળી પાછી ઓલી બાજુ ગોતી. ઘરે ફોન કર્યો, ઘરે કે આવી નથી હજી. હવે આપણે દોડવું પડશે, બાકી તો હું કાંટા માથે મોઢે મોઢે જાય કે મોઢે દેખાતું જ નથી કે. ભેહું બધી બીજી આપણે અહીંયા બધી રખડા રાખે.
આવા ઘાટા વાવડમાં કરી ગઈ પણ ગોતવી અઘરી હોય, નજર હામી દેખાય નહીં આપણે. ના બે હું હવે ચડશે, આને મૂકી દઉં. હવે આપણે દોડવું પડશે, પછી બનાવશું વિડીયો, જડી જાય પછી, નકર તો હે ક્યાંય નીકળશે. તો ફાઇનલી માન માન જડી છે. આપણે અહીંયા ગોતી ગોતીને થાકી ગયા. આ તો ચરવા પડી ગઈ. આપણે લાગ્યું ભાગી ગઈ હતી, ભાગી નથી, બાવળામાં કરી આવી હતી. હવે ચરે આરામથી, કાંઈ નમળે, બીજી બીક નમળે કાંઈ. ભૂંડડાનો ત્રાસ વધારે રહ્યો, પાડેડો ઉપાડીને ભાગી જ જાય તો એ ગોતવો પડે, ધ્યાન રાખવી પડે. હવે વાંધો નથી, હવે નજર નહીં મૂકી. હવે બીજીને જોઈ લે પહેલાં. એ ઘરે ભાગવાનું ખાતે છે, ઘરે ગઈ નહીં. મને એમ કે બની મોર હે ને પછી આ હે, કેમ કે બની વાંચ નીકળી હતી પહેલાં આ બાજુ, મોર મોર થઈ ભાગી. બીજી અહીંયા આરામથી ચરે, એ આવી ગઈ. હવે વાંધો નથી. ખોવાઈ જાય ને એટલે ગોતવા અઘરા પડે. બીજું તો હજી ભાગે જાય, ક્યાં જાય તો ખબર પડી જાય, આનું નક્કી ન હોય. તો અત્યારે છે ને આપણે બની ઘર બાજુ વટાડી દીધી છે. તો કે પટો પકડ્યો એટલે આમ ભાગી નીકળી ઘરે. ઘરે જાશે તો નહીં, લગભગ આપણે ઊભી રહી જાય આપણે બાવડામાં. ને હવે ભેહું આપણી બધી છે ને અહીંયા ચરે છે, બધાને ગોતી લઈને ગાડીને ચડાવી બધી ઘર બાજુ. ભેહું ભૂખી રહ્યા તો હાલશે, પણ ભેહું અહીંયા ન વ્યાવી જોઈએ. અહીંયા વ્યા તો ઉપાડવું અઘરું પડશે. જો કે તે દી આપણે ખડેલી વીંઈ ગઈ હતી, પણ એમાં વાંધો નહોતો કાંઈ, કેમ કે વહેલી વીંઈ ગઈ હતી ને એટલે પછી તકલીફ ન પડે. કેમ કે કલાક થાય ને તો પછી હાલતી થઈ ગઈ હતી પાડી. આપણે પાણીમાં હાંકી નીકળ્યા હતા તો એમાં કંઈ તકલીફ હતી નહીં. હવે ટાઈમ થઈ ગયો વધારે, 6:30 જેવું થઈ ગયો, 6:45 થવા આવ્યા આમ તો. અત્યારે છે ને બધી ભેહું આપણે અહીંયા રખડે છે, અડધી આ બાજુ રખડે. અને આપણે ભૂરી ક્યાં ગઈ ગોતવા પડે આમાં. આમ બાવડામાં એવી ચડી જાય ને ગોતા ગોતીને થકવી દે, ઊભી હામી હોય જડે નહીં. તો એ લગભગ હમણાં આપણે અહીં ચડી ગઈ એવું લાગ્યું. એ હતી બીજી હતી, હવે અંદર ઊભા તો છે બે. હવે આને એને પટો આમ ચડાવી દે ને ઓલી બેન ઘરે બાંધી આવી દે, પછી ચિંતા નથી, પછી ભલે ગમે ત્યારે વ્યાઈ જાય.
ભૂરી આપણી છે ને અંદર ઊભી રહી ગઈ છે અને બની તો નીકળી ગઈ સીધી, ચડીને હાલતી થઈ ગઈ હતી. આપણે બેહું નાખવા ગયા હતા, જોયું બાવડામાં બેસી નથી ને તો બાવડામાં કંઈ દેખાણી નહીં. અને આપણે હિન્દી બ્લોગ આવી ગયો છે, થોડોક બાવા હિન્દી છે બીજી ચેનલ ઉપર, લિંક આપણે એમાં નાખી દઉં કોમેન્ટમાં, ત્યાંથી જોઈ આવજો કેવો લાગે છે. કોમેન્ટ કરીને કહેજો કે વિડીયો હિન્દીમાં બનાવી કે ગુજરાતીમાં બરાબર છે, તો એ ચેનલમાં તમે કહેજો, કોમેન્ટ કરી દેજો ફરજિયાત. જોવા પણ જાજો, આ વિડીયો પૂરો થાય ને એટલે તરત જોઈ આવજો, કારણ કે તમે આ વિડીયો નહીં જોવો. બાવા હિન્દી છે, થોડીક મિક્સ કરીને શીખી, તો વાંધો નથી, ધીરે ધીરે શીખીએ છીએ ભાઈ. આપણે એમાં અનુભવ ન મળે બહુ. વિડીયો બનાવવાનો બહુ શોખ, પણ પહેલાં નહોતું ફાવતું, હવે ધીરે ધીરે ફાવી જાય. એટલે આપણી બેહું બધી રખડાવીને આપણો ધંધો એ જ છે. એટલે આપણે ફેમિલી વ્લોગ ક્યાંય નથી આવવાના, સ્પેશિયલ માલઢોરના જ વ્લોગ છે. ગાય બેહુના બેહુના આપણે એ જ વિડીયો આવશે, એટલે હવે પછી વાંધો નથી. અને આપણી આ ભેંસને કાલે આવવાના છે જોવા, શું જવાબ દઈએ ખબર પડે તો સાટું થઈ જાય તો કાલને કાલ ભરાઈ જવાની. કિંમત આપણે 80 ને 5 રાખી છે, છેલ્લે 75 આવે ને તો દઈ દેવાની, એના તો ઓછામાં નહીં દેવાની, કેમ કે એના ઓછામાં પોહાય નહીં ભાઈ. એટલે બધું ડૂચું બધું આપણે વેચાતું લેવાનું હોય અને બધું આનામાંથી જ હોય અમારે. એક બે ઉતાર નાખે તો થોડો ઘણો ડૂચાનો ભરાઈ જાય, દૂધમાંથી ખોળનું ભરાઈ જાય. અમારે વધે એ છાણમાંથી વધે, બીજી કાંઈ ન વધે. છાણમાંથી વધે એ પછી ગાડીને પેટ્રોલ ડીઝલ ટ્રેક્ટરના એમાં નીકળી જાય. આપણે ખાલી મજૂરી કરવાની, દોડવાનું ઈ જ છે, બીજું કંઈ વધે નહીં આમાં વધારે. ને ખોળના નીકળે અત્યારે 2200 રૂપિયા ગુણીના પહોંચ્યો ભાવ, તો પણ એ જ ખવડાવવું પડે. બીજું ખવડાવ ભેગું સીધું દૂધ બારી જાય અથવા દૂધ ઓછું કરી નાખે એટલે પછી દૂધ ના થાય. આપણે એક કાખડેલી અને બીજી આપણી બીજી નાગેલ, બેને ચાલુ કર્યું એ ખાડ થોડું થોડું. તો ફાઇનલી આપણી ભેં વી ગઈ અને આપણે જોતું હતું ને એ જ આવી ગયું. અરે ખારી થઈ ગઈ. તો પાડો લાવી છે ચાંદલો ભગેડો, અને બીજી વાહે ઊભી જ છે તૈયારીમાં. તો ફાઇનલી ભેંસ વિયાણી, આવી ગયો પાડો ચાંદલો, ને બીજી વિયાઈ ગઈ. જો કે ચાંદરી માથે ખાલી ટીલું છે, એને પણ પાડો. જો કે હમણાં 10 જ મિનિટ થઈ નથી હજી, આને 2 મિનિટ થઈ ને આને અડધી કલાક થઈ. બે બે પાડા આવ્યા અને આને સફેદ ચાંદલો આવ્યો છે, જો કે એની માને છે. આને પણ ચાંદલો આવી ગયો. આ જો કે અત્યારે ખારી થઈ ગઈ છે. આ બિદ્દરનો પાડો છે, આપણે બિદ્દન કરાવ્યું હતું મુરાનું, એને પણ ચાંદલો મસ્ત છે, પણ મોટું સફેદ ચાંદલાવાળો.